નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાદરા તાલુકાના જલાલપુર ઉત્તર બુનિયાદી સ્કૂલમાં સેવા સમર્પણ ગ્રુપ દ્વારા થર્ટી ફર્સ્ટની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી. પાદરા તાલુકાના જલાલપુર ઉત્તર બુનિયાદી સ્કૂલમાં સેવા સમર્પણ ગ્રુપ દ્વારા થર્ટી ફર્સ્ટની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી હતી. આ ઉજવણી સેવા સમર્પણ ગ્રુપના આગેવાન એવા હર્ષિલભાઈ પ્રજાપતિ તેમજ આજુબાજુથી પધારેલ મહેમાનો આ થર્ટી ફર્સ્ટ ઉજવણીમાં હાજર રહ્યા હતા અને ખૂબ સારી રીતે બાળકો સાથે થર્ટી ફર્સ્ટની ઉજવણી કરવામાં આવી હતી.
આજ રોજ થર્ટી ફર્સ્ટ નિમિત્તે ગ્રામ સ્વરાજ બક્ષી છાત્રાલયમાં સમર્પણ સેવા ગ્રુપ દ્વારા બાળકોને થર્ટી ફર્સ્ટનો આનંદ મળે તે માટે ટીમલી ગરબાનું આયોજન કર્યું, તેમજ શાળાના બાળકોને પણ સરસ ભોજન આપી લોકોને જમાડ્યા, આનંદ કરાયો. છોકરાઓમાં મજા આવી ગઈ, ખુશખુશ થઈ ગયા અને દરેક બાળકોએ ઉત્સાહથી ભાગ લીધો અને તે બદલ અમે સમર્પણ ગ્રુપ જે પરિવાર છે એનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય હિન્દ.
આજ રોજ જે એકત્રીસ ડિસેમ્બર, જે વર્ષનો છેલ્લો દિવસ આપણે ગણીએ કે આખા વર્ષની જે યાદો કે લોકો જો સમય વિતાવ્યો હોય એ પળો, જે આજનો દિવસ છેલ્લો કહેવાય. આજે રાતે બાર વાગ્યા પછી દિવસ બદલાશે અને બે હજાર ચોવીસની શરૂઆત થશે. પણ બે હજાર ત્રેવીસમાં આપણે કંઈક એવા પ્રસંગો કર્યા છે અને અમારું મુવાલ જે સમર્પણ સેવા ગ્રુપ જે સતત આ બાબતમાં સેવા જે શિક્ષણની સક્રિય રહે છે, એને લઈને આજના છેલ્લા દિવસે અમે સ્નેહ મિલનનો પ્રોગ્રામ કર્યો છે. સ્નેહ મિલનના પ્રોગ્રામનો કરવાનો હેતુ એ કે આ છાત્રાલયના બાળકો જે ગામ ગામથી દૂર કે પરિવાર પરિવારજનથી દૂર રહે છે, તે જે વંચિત ના રહી જાય કે આ એન્જોયથી વંચિત ના રહી જાય, એ માટે અમે આ પ્રોગ્રામ કરીએ છીએ. એટલે તમારા ન્યૂઝ મારફતે હું તમને અને સમગ્ર જનતાને જણાવવા માગું છું કે એક અમારું મુવાલ સમર્પણ સેવા ગ્રુપ છે. જો તમે જોડાવા માગતા હોય તો અમારી ટીમનો સંપર્ક કરો. તેમજ આવા કંઈક અવનવા પ્રોગ્રામ કરવા હોય કે એક આ જલાલપુર છાત્રાલય છે, પછી સાધીમા છાત્રાલય છે અને સીધાકુવામાં, જે આપણા પાદરા તાલુકામાં જ આવેલી છે, જે ઘણા લોકો નથી જાણતા, તો તમારા ન્યૂઝ મારફતે જે તે સમાચાર જોવે છે, હું તમારા ન્યૂઝ મારફતે એ જ જણાવવા માગું છું કે ભાઈ, અહીં આવો, આ બાળકો જોડે કંઈક આવા નવા બર્થડે કે અવનવા પ્રોગ્રામ સેલિબ્રેશન કરો, એવી આશા સાથે હું તમારા ન્યૂઝનો આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.